નલિયા તથા ભુજ શહેર વિસ્તારમાં મકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા કાર્યવાહી.
પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મકાન માલિકો દ્વારા મકાન ભાડે આપી અને મકાન ભાડે આપ્યા અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નહીં કરાવનાર મકાન માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય. તેમજ ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો શરૂ થયેલ છે અને અત્રેનો જિલ્લો આંતરરાષ્ટ્રીય બોર્ડનો જિલ્લો હોય અને બહારના રાજ્યોમાંથી લોકો ધંધા રોજગાર અર્થે આવતા હોય છે, જે પરપ્રાંતિયો પૈકી અમુક અસામાજિક ઈસમો તત્વો પણ આવતા હોય છે અને જેઓ પણ શહેર ગામડાઓમાં કોઈ મકાન ભાડે રાખીને રહેતા હોય છે. સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ પોતાના આર્થિક લાભ સારું લોકોના જાનમાલને નુકસાન પહોંચાડી ગંભીર ઇજાઓને અંજામ આપતા હોય છે અને કચ્છ જિલ્લા બહારના કે ગુજરાત રાજ્ય બહારના પરપ્રાંતીય લોકો જ્યારે મકાનમાં ભાડેથી રહેવા માટે આવે ત્યારે મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકે તેઓનો ઓળખપત્ર તથા તેઓના ફોટોગ્રાફ સહિતની વિગતો મેળવી તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય છે. જે અત્રે વખતો વખત માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છ ભુજ નાઓ દ્વારા જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે. તેમ છતાં મકાન માલિકો દ્વારા મકાન ભાડે આપ્યા અંગેની જાણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કરાવવામાં આવતી નથી. જે અનુસંધાને એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા સાહેબ તથા police sub inspector PP Gohil સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના એએસઆઈ જોરાવરસિંહ જાડેજા તથા માણેકભાઈ ગઢવી નાઓ અબડાસા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આરોપી જુસબ અબ્દુલ ઓઢિયાર, રહેવાસી છાડુરા, તાલુકો અબડાસા વાળાએ છાડુરા, તાલુકો અબડાસા ખાતે આવેલ પોતાની માલિકીની ઓરડી મકાન પરપ્રાંતીય ઈસમોને ભાડેથી આપી ભાડુઆતના આધાર પુરાવા ન મેળવી નલિયા પોલીસ સ્ટેશનમાં ભાડુઆતના ડોક્યુમેન્ટ અંગેની જાણ કરાવેલ ન હતી. એસઓજીના એએસઆઈ દિનેશભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આરોપી દયાશંકર સૂર્ય પ્રતાપ યાદવ, રહેવાસી ગણેશનગર, શંકર મંદિરની બાજુમાં ભુજવાળાએ ગણેશનગર, શંકર મંદિરની બાજુમાં ભુજ ખાતે આવેલ પોતાની માલિકીની ઓરડી મકાન પરપ્રાંતીય ઈસમને ભાડેથી આપી ભાડુઆતના આધાર પુરાવા ન મેળવી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભાડુઆત અંગેની જાણ કરાવેલ ન હોય અને માનનીય જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ભુજનાઓના જાહેરનામાનો ભંગ કરેલ હોય. આથી આ બંને ઈસમો વિરુદ્ધ અનુક્રમે નલિયા તથા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ બે કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.